આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોના હિતમાં એક દિવસ માટે ઉપવાસ કરવામાં આવશે. આવનાર વર્ષ ખેડૂતો માટે સારું જાય અને ગુજરાતમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એક દિવસ ઉપવાસ કરાશે.
આપનો પરિચય?
મારું નામ પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખની જવાબદારી.
આજે આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે, શું છે વિગત જણાવશો?
આજે આમ આદમી પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં તમામ મીડિયાઓનું સ્વાગત છે. આવતી પહેલી તારીખે એટલે ગુજરાત સ્થાપના દિવસના રોજ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતભરમાં અનશનનો એક દિવસનો અનશનનો કાર્યક્રમ રાખેલ છે. તે અમારા બોટાદ જિલ્લાની અંદર ગઢડા શહેર, ગઢડા તાલુકા, બોટાદ શહેર, બોટાદ તાલુકાની અંદર દરેક અમારા કાર્યકર્તા પોતાના ઘરેથી એક દિવસનો ઉપવાસ કરવાના છે અને બોટાદની જનતાને પણ અમે, બોટાદ અને બોટાદ જિલ્લાની જનતાને પણ અમે આહવાન કરીએ છીએ કે આગામી પહેલી તારીખે ગુજરાત સ્થાપના દિવસના દિવસે બધા જ એક દિવસ પોતાના ઘરે અનશન કરે એવી અમારી લાગણી છે. આગામી દિવસની અંદર આ ગુજરાતની સમૃદ્ધિ માટે અમારા બોટાદ જિલ્લાના દરેક હોદ્દેદારો, દરેક કાર્યકર્તાઓ પોતાના ઘરે એક દિવસનો અનશનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
અને કઈ તારીખે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આવતી પહેલી તારીખે એટલે કે કાલે ગુજરાત સ્થાપના દિવસના દિવસે દરેક કાર્યકર્તાને એમના ઘરેથી જ અનશનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
દરેક જગ્યાએ તાલુકા, જિલ્લા કક્ષાએ આમ આદમી પાર્ટીના દરેક કાર્યકરો તથા હોદ્દેદારો ગુજરાતમાં શાંતિ જળવાઈ રહે, સમૃદ્ધિ જળવાઈ રહે અને લોકો શાંતિપૂર્વક જીવન જીવી શકે તે નિમિત્તે દરેક કાર્યકર્તા અને હોદ્દેદારો પોતાના ઘરના સ્થળે અથવા તો આખો દિવસ પોતાના ધંધા સ્થળે રહેતા હોય તો તેઓ એક પ્રતિક ઉપવાસ કરવાના છે અને સાંજના સમયે પછી દરેક કાર્યકર્તાઓ ભેગા મળીને પારણા કરશે અને ગુજરાતમાં શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે તેવી ઈશ્વરને પ્રાર્થના કરશે. તે અંગેની પહેલી તારીખના રોજ આમ આદમી પાર્ટીનો એક કાર્યક્રમ છે.
આપનો પરિચય?
ભગુભાઈ બોરીચા, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ.
આમ આદમી પાર્ટી દ્વારા આજ પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી, શું છે વિગત જણાવશો?
ગુજરાત સ્થાપના દિવસ કાલે, આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસ છે. તે માટે હું એક ખેડૂત તરીકે અને તમામ ખેડૂતના હિત માટે હું એક કાલે ઉપવાસ કરી રહ્યો છું. તમામ ખેડૂત ઉપવાસ કરે અને ખેડૂતને સારો પાકનું મળે એ માટે ઉપવાસ કાલે કરી રહ્યા છીએ અને સૌ સાથે ખેડૂતો જોડાય અને ઉપવાસ કરે.